મહારાજ પરમાનંદ, દાઢી આટલી ને ગાંઠ બાંધેલો ને વાળ જબરજસ્ત બેઠો. જ્યારે મોહન ભાગવત નિરાશ થયો ત્યારે તમે કૃષ્ણને શું કરો, બદનામ કરો? કૃષ્ણ નામનું પાત્ર છે, એને બદનામ કેમ કરો છો? ભગવાન આવું કદી કરતા જ નથી. તમે કૃષ્ણને જાણો છો? એમ કે હા, જાણું છું, જાણું છું. તો સર્જન, પાલન અને સંહાર, ત્રણ શબ્દો વાપરેલા ને નહીં સાંભળેલું હોય તો મોકલાઈ આપ. કોનો સંહાર કરવાનો? કે ધર્મ આ દેશમાં પ્રાધાન્ય છે. અરે, ધર્મ મનુષ્ય માટે છે, મનુષ્ય ધર્મ માટે નથી. કારણ કે જે ધર્મ જાતિવાદને પ્રોત્સાહન આપે ધર્મના નામ પર, મનુષ્યની માનવતાને ખંડન કરે, એ ધર્મ નથી, ષડયંત્ર છે. અને એટલા માટે એલ બેરુની 1017માં ભારત આવ્યો, 1030 સુધી રહ્યો. અલ બેરુની નામનો લેખક, એને જોયું કે દુબળા કરતા નાયકો ઊંચો, નાયકા કરતા ધોળિયો ઊંચો, ધોળિયા કરતા કઈ બીજો ઊંચો, ક્રમિક અસમાન, ગુલામ એકબીજા. એટલે પર્શિયન ભાષામાં જે ઈરાની શબ્દ, ઈરાનને પહેલા પર્શિયન કહેતા, હિન્દુ શબ્દનો પ્રયોગ કર્યો. હિન્દુ એટલે ગુલામ, ચોર, લૂંટારો થાય છે. જે રામાયણ, મહાભારત, ગીતા, પુરાણોમાં કોઈ જગ્યાએ નથી. તો હિન્દુ, આપણે હિન્દુ છે જ નથી. આ દેશના મૂળ વતનીઓ છે. આદિવાસી, આદિ એટલે પહેલેથી, વાસી એટલે વસનારા લોકો. અગર ટ્રાઇબ શબ્દ એટલે જે લોકતંત્રના જનક છે, ગૌણ વ્યવસ્થાના જનક છે. જ્યારે અમારે ધીરુભાઈનો જન્મ કુંડળી કાઢી કબાટમાંથી, નરોલીનો ધીરુભાઈ, તો ગૌણ રાક્ષસ, ગૌણ એટલે લોકતંત્રનો જનક અને વર્ણ શૂદ્ર. અને એટલા માટે સાથીઓ, તમામને મારી વિનંતી છે કે ચિંતાથી ઘટે ચતુરાઈ. અમારા મા બાપ ચિંતામાં છે.
અંદર ઘૂસેલો હે રે.
અમારા મા બાપ આજે દુખી છે. ચિંતાથી ઘટે ચતુરાઈ, ઘટે બળ આયુષ.
ચાર્જિંગ પતી ગયો ચાર્જિંગ પતી ગયું.
એને અનેક પ્રકારના રોગ થાય છે, અશક્ત થાય છે કે ઘરમાં છોકરાઓની, નવ યુવા છોકરીઓ, છોકરાઓની જિંદગી તબાહ અને બરબાદ થઈ રહી છે. જે મંડળીઓ ખોલેલી છે, દૂધ મંડળીઓ, એના ફેટ વધે જ નહીં, કારણ કે ઉપરથી ફિટ કરીને આપે. અને દાણ પાપડીનો ભાવ દુનિયાભરનો, એ ષડયંત્ર થઈ રહ્યું છે. અને ખેડૂતો ઉપર આવે જ નહીં એટલે ડુક્કર છોડી મૂકી. એ ડુક્કર અઠવાડિયામાં કાબુમાં આવી જાય. અને એ ડુક્કર પકડવા આવે તો એનો જે માંસ ખાય છે પેલા મોટા લોકો, 20,000 એ ધંધો છે. હવે પછી ગાય માતાના નામે ગાયો છોડી મૂકી બધી બલ્યા ચારે બાજુ. હવે એમ કહે કે દીપડા છોડ્યા છે, તો મારી ઘરે તો બાજુમાં દરરોજ દીપડા આવે પગે, તો મને હવે બહાર નીકળવાની અંદર બીક જેવી લાગે છે. આ કેમ શું? આ સત્યનાશનું કારણ છે. એટલા માટે સાથીઓ, તમારી મારી ઓળખ પૂરી દુનિયામાં છે. જેની ઓળખ મહાન છે એ કોઈથી નીચો નથી. આખી દુનિયામાં ઓળખ છે. બ્રાહ્મણની ઓળખ ભારતમાં છે. વિદેશમાં જાય કે હું બ્રાહ્મણ છું, કોઈ કૂતરો નહીં પૂછે.
વાત સાચી.
તો પછી તમે બ્રાહ્મણથી નીચા કઈ રીતે? બીજા લોકોની તો વાત જ દૂર છે. એટલે સાથીઓ, રાઠવા આદિવાસી જાતિને આદિવાસીમાંથી કાલ લઈ, મેઘાલયમાં કાલ લઈ, હવે ધોડિયા લોકનો વારો છે, તો શું આદિવાસી નથી? એના માટે બેસીને ત્યાર પછી બીજા જાતિના આદિવાસી એમ કે આ ધોડિયા તો રાજપૂત આખા, એમ કે એ આદિવાસી મળે જ નહીં. આ દિવસો આવી રહ્યા છે. એટલે સૌપ્રથમ આપણી માતાની બોલી ફૂલ આવડવી છે, નંબર 1. આપણા કુદરતી સંસ્કાર સંસ્કૃતિ કુદરત મુજબ હોવા જોઈએ, નંબર 2. આપણે જે ઉપર બોલીએ છે એ વ્યવહારમાં હોવું જોઈએ સાથીઓ. અને કોઈ અબજોપતિ, કરોડોપતિ કે મોટો અધિકારી બની જાય કે સંસદ બની જાય કે મિનિસ્ટર બની જાય, પરંતુ સમાજને છોડી દેશે તો ક્યારે ભલું નહીં થશે. આ ચંપકભાઈ છે, એમની માતા મને જાણા, એને નથી કીધું, મને જાણવા મળ્યું કે 2 મહિના જેલમાં ગયેલી એમ કે એમની માઈ, લોકોને અધિકાર આપવા માટે, ખેડે તેની ભોંય થાય રે એમ, તો તેનું લોહી છે ચંપકભાઈમાં. એટલે હું કઈ તરફદારી કે વફાદારી કે વખણાઈ નથી કરતો કે આજે આ સ્થિતિમાં છે, છતાં સમાજની જ્યાં વાત આવે ત્યાં જાય છે. પછી પત્રિકામાં નામ હોય કે નહીં હોય, કે મેં કીધું કે નાની વયે 11 તારીખે આવવાનું છે તમારે, તો રવજીભાઈ ટાઈમ કાઢીને આવી છે. એટલે મને તો બોલાતા જ નહીં આજ સુધીમાં કોઈ આદિવાસી તરીકે કે એ તો બામશેફનો, અરે બામશેફનો માણા નહીં. આદિવાસીઓને બચાવવા હોય, અગર ચંપકભાઈનો વેપાર સફળ કરવો હોય તો દેશ અને દુનિયામાં જવું પડશે, 55 દેશમાં ફરવું પડશે, ભાષાને સમજવી પડશે, તો એનો વેપાર સફળ થશે. આદિવાસીઓને આ ભૂમિનું અસ્તિત્વ બચાવવું હોય, એનું શિક્ષણને બચાવવું હોય, એની સંસ્કૃતિને બચાવવી હોય, તો બીજા અન્ય દુખી લોકો છે, એમનો સાથ અને સહકાર લેવો પડશે અને એના માટે હું આ નેતૃત્વ કરું છું દેશભરની અંદર. તો તમને વાંધો કાં છે? ખુશ થવું જોઈએ કે એક સાધારણ આદિવાસી અભણ મા બાપનો પોયરો અને તે 3743 જાતિ પછાત વર્ગની, 1652 જાતિ શેડ્યુલ કાસ્ટની, 1153 જાતિ આદિવાસી, એમાં તો મારી લાખ્યા છે કેટલાક, એ ઓળખ ખતમ કરી લે, અને બાકીના એમાંથી થયેલા શીખ, ક્રિશ્ચન, એનું મેં નેતૃત્વ કરું છું, તો ખુશ થવું જોઈએ. હું કઈ આદિવાસીનો વિરોધી નથી, કારણ કે જે કુળની અંદર જે સમાજમાં જન્મ્યો છે એનું ભલું માટે મારે ભલે કેનેડા, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ કે અમેરિકા જવું પડે તો વાંધો નથી, કારણ કે એ દુશ્મનો જે સમસ્યા ઊભી કરી છે, શું કરી? આ ચીવલ ગામની અંદર નાના પોંડાનો જે મુખ્ય ભાગ છે, વેપારના નામે કબજે કર્યો છે. તે જ પ્રમાણે આ જે એરિયા છે ધીમે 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 હવે ગામડાઓની અંદર પણ દુકાનો, ગામડાઓમાં બી ફેક્ટરીઓ પરવાનગી આપી દીધી છે. એવા સંજોગની અંદર બંધારણની જે પાંચમી સૂચિ છે કે બંધારણની અંદર આર્ટિકલ નંબર 13 છે કે બંધારણનો આર્ટિકલ નંબર 19 છે, 141 છે, એનો સદંતર ભંગ થાય છે, વિરુદ્ધમાં જાય છે. એટલે સાથીઓ, મારી નમ્ર વિનંતી છે કે આ 24-25 વર્ષનો દીકરો જે જનનાયક બિરસા મુંડા, જે આજે હયાત નથી, પણ એમનું નામ સાંભળવાથી અમારા શરીરમાં, અમારા મગજમાં જમીર પેદા થાય છે. અને એટલા માટે આજે ભણેલા લોકો એ કોઈ કહે કે ડોક્ટર એન્જિનિયર બનવું છે, તો 90% લોકો સમાજની સેવા કરવાની વાત તો આગે રહી, પરંતુ દુશ્મનોના ઝાંસામાં આવીને ત્યાં જઈને નેતૃત્વ કરે છે. અને રવિશંકર, શ્રી શ્રી રવિશંકર રાજસ્થાનમાં એમ કહે કે સરકારી શાળાઓ તાત્કાલિક બંધ થવી જોઈએ, કારણ કે સરકારી શાળામાં ભણવાથી નક્સલવાદી પેદા થાય છે, ખાનગી સ્કૂલ થવી જોઈએ એમ કે. કોઈ એમ કે વીરપ્પન વાળા, કોઈ બોલી ગયું ને વીરપ્પન, અરે વીરપ્પન તામિલનાડુના આદિવાસી, જે તામિલનાડુમાં આદિવાસી છોકરીઓ પર સામંતવાદીઓ, જમીનદાર છોકરીઓને બળજબરી લઈ જતા, બળાત્કાર કરતા, મજૂરી કરતા, તેની સામે વીરપ્પન જ્યારે 11 વર્ષની ઉંમર, એની માઈ જ્યારે કામે જાય છે, સાંભળવા જેવી વાત છે, તો એક દિવસે એ માઈને વાંકી વાળીને પેટમાં લાત મારી. તે સમયે વીરપ્પન જોયા કરે, 11 વર્ષની ઉંમર, પણ સ્વાભિમાની છોકરો એ રાજપૂત પર હુમલો કરી દે છે. પણ છોકરો એટલે છોકરો ખૂબ મારે છે. બીજે દિવસે ઘર છોડીને જંગલમાં ચાલી જાય છે. જૂઠ બનાવે છે, છેડછાડ કરે, એને શિક્ષા કરે છે, ગરીબોને ચંદનના લાકડા વેચીને પૈસા આપે છે. અને તેનું નામ વીરપ્પન કર્ણાટકના પોલીસ, તામિલનાડુના police, SRP, CRP, BSF, military બધા જ કામે લાગેલા, પકડાયેલો નહીં. આખરે ડોક્ટરને ફોડીને ઝેર આપીને એની હત્યા કરવામાં આવે છે. એ વીરપ્પન છે. વીરપ્પન કોઈ ડાકુ નહીં હતો. એટલે સાથીઓ, આપણે અહિંસાના માર્ગે, આપણે લોકતંત્રના નિયમ પ્રમાણે, બંધારણ પ્રમાણે આગળ વધવાનું છે. કેમ કે બાબા સાહેબે એમ કીધું કે તમને હથિયાર ઉઠાવવા માટે મજબૂર કરે, જો હથિયાર ઉઠાવે તો તમને આતંકવાદી, ઉગ્રવાદી, નક્સલવાદી ગણીને તમને જેલમાં મૂકી દેશે. કે છત્તીસગઢમાં શું ઘટના થઈ, ઝારખંડમાં શું થયું અને અત્યારે મણિપુરમાં શું થયું. મણિપુરની કેટલી આદિવાસીની જગ્યા ચીનને આપી દીધી, ઘેર બનાવી લીધું. એટલા માટે સાથીઓ, આદિવાસી તાલુકા, આદિવાસી જિલ્લા, આદિવાસી ગામો જે મુસલમાન આપણી સંસ્કૃતિ નહીં બદલી શકેલા, જે અંગ્રેજ નહીં બદલી શકેલા, તે આજે 74 વર્ષમાં આપણી સંસ્કૃતિ બદલી કાઢી. આપણા ગામો કબજે કરવા માંડ્યા, આપણા તાલુકા કબજે કરવા માંડ્યા. આપણી મણિપુરનું પાટનગર ઇમ્ફાલ અને નાગાલેન્ડનું પાટનગર કોહિમા, ઇમ્ફાલ અને કોહિમાથી સુભાષચંદ્ર બોઝને દિલ્હી પર ચલો દિલ્હીની ઘોષણા કરી, આદિવાસીનો સપોર્ટ લીધો અને એના કારણે ભારતની આઝાદી મળી. સુભાષચંદ્ર બોઝને કારણે લાખો આદિવાસી શહીદ થયા અને નાગાલેન્ડની અંદર કોહિમા પાટનગરમાં દુનિયાનો સૌથી મોટો શમશાન ઘાટ આવેલો છે. અને આજે આઝાદ ભારતમાં આદિવાસીની આ દશા, લાખો કરોડો આદિવાસીનું સત્યાનાશ કરી લાય. હવે બાકી રહેલા તો આ બાજુ ચાલુ થઈ ગયો અને એના માટે ધારાસભ્યોને બીવડાવીને, પાર્ટી બદલાવીને, એને હાથે રાખીને ગીતા જયંતિ, ગીતામાં લખેલું કે મહિલાઓ પાપીઓની સંતાન છે અને મારા શરણમાંથી મુક્તિ મળે, ભગવાન આવું લખે ખરો કે? અરે ભગવાનને બી બદનામ કરાય ભાઈ બ્રાહ્મણો.
એટલા માટે અમે નિર્ણય કર્યો છે કે કોઈ બી હાલતમાં અમે આ બિલ્ડિંગનો, આ સમાજનો પાયો એટલો મજબૂત કરી નાખું અને આ નવી છોકરીઓ છોકરાઓને નેતૃત્વ આપવાનું. અને જ્યાં પણ મીટિંગ થાય તો 24 વર્ષની છોકરી, 15 વર્ષના છોકરાઓને પહેલું આપવાનું. અમારી ભાગે નહીં આવે પણ ચાલી જશે, પરંતુ નવી પેઢીને નેતૃત્વ આપવા માટે આપણે મનોબળ, એમનો ઉત્સાહ, એમનું નેતૃત્વ વિકસે, લીડરશીપ વિકસે તે માટે આપણે તૈયાર રહેવું પડશે. હું માનું છું કે સમય ખૂબ કિંમતી છે. સમય કરતા અમારા બાળકોની જિંદગી વધારે કિંમતી છે, બહુમૂલ્ય છે, અણમોલ છે. એ જિંદગીને સાચવવા માટે તમે તમારા બાળકના ભલા માટે જ્યાં પણ મીટિંગ થાય, કોઈ બી મીટિંગ થાય, ધારો કે 13, 14, 15 સેલવાસમાં, ત્યાં પણ તમે જાઓ, તમારે તો જવાનું જ, પણ આજુબાજુ બીજાને પણ લઈ જવાનું, લઈ જાઓ, સાંભળો, ડાયરી હાથે રાખો, કોઈ સારી વાત આવે લખી લો, લખીને વાંચો અને બીજાને સંભળાવો. કારણ કે તમે અંદર અંદર આ મારી સંગઠન, આ લીડર ફેમસ થઈ જશે, મારું માન ઘટી જશે, એ માનસિકતા દૂર કરવી પડશે. અને હું માનું છું ત્યાં સુધી દુનિયામાં પછી નેલ્સન મંડેલા હોય કે લ્યુથર માર્કિંગ કિંગ હોય અમેરિકાનો કે ઓબામા હોય, દુનિયામાં ક્રાંતિ આપણા લોકોએ કરી છે, ભારતમાં કરી છે. અને આંધળો દોરે અને કૂતરો લોટ ખાય આટલી શહીદ થયા, બલિદાન આપ્યું, કુરબાની આપી, છતાં આદિવાસીની દશા થઈ. તો અત્યારે આપણે એ ભૂલ નથી કરવાની. અને ભૂલ કરશો તો આપણે કુદરતની સંસ્કૃતિને માનીએ છીએ, કુદરતને માનીએ છીએ, કુદરત ક્યારે માફ નહીં કરે. અને એવું કલંક લઈને અમે મરવાના નથી. એ સોગંદ ખાઈને આ જગ્યા જે છોડવાની છે. હું માનું છું, મને વિશ્વાસ છે કે તમે ઈમાનદાર છો, નિષ્ઠાવાન છે, તમે તમારા આપણા સમાજ પ્રત્યે, આપણા બાળક પ્રત્યે, તમે એમના ભલા માટે, એમના અસ્તિત્વ માટે, એમના રક્ષણ માટે, એમના વિકાસ માટે આપણે ચિંતાતુર છે. એટલા માટે તન મન ધનથી આપણો અંતિમ શ્વાસ સુધી બાળકોનું રક્ષણ કરવા માટે, સમાજનું રક્ષણ કરવા માટે કામ કરીશું, તમે કરશો એવી આશા અને વિશ્વાસ સાથે મારી વાત સમાપ્ત કરું છું. જય આદિવાસી, જય મૂળ નિવાસી, જય ભારત.
આજે એસટી, એસસી, ઓબીસી એ જે જાતો છે એ જાતો કંઈ બચવાની નથી.
પાવર હાંસલ કરવા માટે આપણે આપણા એમપી, એમએલએ થી લઈને, તો હું ગ્રામ પંચાયતની વાત કરતો, સરપંચ થી લઈને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, લોકસભા, વિધાનસભા, એ બધામાં આપણા લોકો હોવા જોઈએ. અને આપણા લોકોને ચૂંટીને આપણે મોકલાયા બી છે, પણ એ ચૂંટીને મોકલાયા એ શું કામ કરી રહ્યા છે? એ આપણા લોકોને ચૂંટીને મોકલાયા એ લોકો પાર્ટીની ગુલામી કરી રહ્યા છે.
છુરી પકડી રહી.
આ નિચોડ છે. માટે આપણે 9% પર આવી ગયા. પાર્ટીની ગુલામી કરી રહ્યા છે. જે આપણી વાત કરવાની હોય એ તો કરતા નથી. ત્યાં જઈને વિધાનસભામાં કાયદા ક્યાં બને આપણા?
વિધાનસભા અને લોકસભા.
વિધાનસભા અને લોકસભામાં બને છે. ભાઈ અમે બોલી રહ્યો છું, બધાને ખબર છે. તો પછી આપણે શા માટે એવા લોકોને ચૂંટીને મોકલાવીએ કે જે આપણી વાત જ નથી કરતા? ત્યાં જે કાયદામાં હા ભાઈ હા, હા ભાઈ હા, અમરેક બોચ્ચા એમ કહી દે એવા લોકોને આપણે ચૂંટીને મોકલીએ તો આપણી પરિસ્થિતિ એનાથી પણ ખરાબ જ થવાની છે, સારી નહીં થાય કોઈ દિવસ. એટલે જ્યાં પાવર છે એ પાવરને આપણે હાસિલ કરવો પડશે, એ પાવર આપણા હાથમાં લેવો પડશે, તો આપણે કંઈક કરી શકશું. ને આપણા બચેલા જે 9% લોકો છે આદિવાસી, એ 9% આદિવાસી લોકોને આપણે જીવિત રાખશું અને એના બાલ બચ્ચા આવનારું ભવિષ્યનું ઉજ્જવળ ક્યારે થાય કે જ્યારે આપણા લોકો આ રીતે અહીંયાથી ચૂંટીને જે સારા સારા લોકોને મોકલાવીએ. હાલના જે આપણા એમપી છે, એમએલએ છે, એ લગભગ હું ગણતરી ભૂલી ગયો છું, પણ એ લોકો એ એમએલએ એક પણ જઈને આ ગુજરાતની વાત ત્યાં મૂકતો નથી. સાહેબે, આર સાહેબે કીધું કે ઈડી ને આ ને તેને બધું મોકલી દો. ભાઈ, શું કામ તું ચૂંટાય? રાજીનામું આપીને નીકળી જા. જો લોકસેવા તારથી નહીં થતી હોય તો રાજીનામું આપીને નીકળી જા તું. આ સમાજનો હુકમ નિકંદન કાઢી રહ્યા છે તમારા લોકો. નિકંદન કાઢવા માટે થોડા મોકલેલા તમને, આ સમાજને સુરક્ષિત કરવા માટે તમને ત્યાં મોકલેલા, પણ સમાજનું નિકંદન કાઢી રહ્યા છે આ લોકો. લોકસભામાં પણ એવું જ છે. લોકસભા પણ આપણા જે અહીંયાની એમપી ચૂંટાઈને જાય એ પણ ત્યાં વાત નથી કરતા કોઈ દિવસ આપણા આદિવાસીઓની. એ આદિવાસીઓના જે આપણા હકો જે હનન થઈ રહ્યા છે, છીનવાઈ રહ્યા છે, એ હક માટે આપણે એ લોકોને ચૂંટીને મોકલાવીએ છે કે આપણો એક પ્રતિનિધિ નક્કી કરીએ. આપણે આર આર પટેલ સાહેબને આપણે પ્રતિનિધિ નક્કી કર્યો ને આર આર પટેલ સાહેબ જો આપણું હનન કરતો હોય ને આપણા સમાજનું જે નિકંદન કાઢતા હોય તો એમને આપણે એમની પદ ઉપર બેસાડવા જોઈએ કે કાઢી મૂકવા જોઈએ?
ગાડી મૂકવા જોઈએ.
બસ, તો આ જ એક આપણે જાણવાનું છે. અને આ જ્યાં સુધી આપણને નહીં ખબર પડે ત્યાં સુધી આપણે હજી પણ આપણી પરિસ્થિતિ એવી ને એવી જ રહેવાની છે. માટે આપણો પાવર ક્યાં છે, પાવરની વાત તમને કરું છું હું. જે પાવર છે એ પાવરને આપણે જાણવાની જરૂર છે, ગ્રામ પંચાયતથી લઈને લોકસભા સુધી. તો એ પાવર જો તમને ખબર પડી જાય તો તમે 100% આપણે સક્સેસ જવાના છે. બીજી વાત કે આપણે આપણા બાળકોને, આપણી પાસે એક જ તાકાત છે, એક જ તલવાર છે, એક અણુ બોમ્બ છે. એ કયો અણુ બોમ્બ છે આપણી પાસે? માત્ર ને માત્ર એક પેન, એટલે કે શિક્ષણ. અને બાબા સાહેબ આંબેડકરે આપણને એક કહ્યું પણ છે કે શિક્ષા वो शेरनी का दूध है, जो पिएगा वो दहाड़ेगा. पर हम लोग नहीं समझते, हम आदिवासी नहीं समझते हैं, हमारी एकता नहीं है, हम बिखर गए हैं सब इधर उधर सब, और बिखरे ही रहने वाले हैं. पर हम अगर वो મધપુડા है ना, મધપુડા, મધપુડાની અંદર મધમાખી કેવી રીતે બેસે અને કેવી રીતે એકબીજાને ચીપકી ચીપકીને રહે, બધાને જ ખબર છે કે આપણે કૂતરાને પથ્થર મારીએ, કૂતરું ભાગી જાય.
એક તીર એક કમાન,
મહિલા પુરુષ એક સમાન.
એક તીર એક કમાન,
મહિલા પુરુષ એક સમાન.
જોહાર. આજ રોજ ચીવલની પાવન ધરા પર આયોજિત આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં આપ જે ટકી રહ્યા છો એમનું હાર્દિક સ્વાગત. અને આજે જે મને હોદ્દો આપ્યો તો બહુ
વાડામાંથી આજીલ લાવનો, હારિયામાંથી મમતા કાયડા, પાઠિયામો પેજવા પીધેલા, આમો દરાઈ ગોયલેરા, પાઠિયામો પેજવા પીધેલા, આમો દરાઈ ગોયલેરા. ડોહાડી માણે, ડોહાડી માણે, ડોહાડી માણે હમજી ગોયલેરા, સેન આખે જિંદગી આહેરા. ડોહાડી માણે હમજી ગોયલેરા, સેન આખે જિંદગી આહેરા.
ખૂબ સરસ. આપણે પોહિયા માટે એકવાર જોરદાર તાળી પાડો. અને આ 1 રૂપિયા સુમિત્રાબેન દિનેશભાઈ તરફથી રૂપિયા 200.
લાઈવ મિત્રો.
જોરદાર આપણે તાળી બી પાડો. અને ભરતભાઈ તરફથી આપણે કાવડિયાને હાકડી લેલા રૂપિયા 200, ચંપકભાઈ વડવા તરફથી રૂપિયા 500, ડોક્ટર દિનેશભાઈ ખાંડવી સાહેબ તરફથી રૂપિયા 500.
દરેક સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ચીવલ ડુંગરી ફળિયું
જોરદાર આપણે તાળીઓથી અભિવાદન કરું.
વિડીયો આપણે ચેનલ પર જોવા મળશે દરેક શરૂઆતથી છેલ્લા સુધીનો.
અને હવે વિનંતી કરું જયેન્દ્રભાઈ ગાવિત, સરપંચ શ્રી મનાલા,
પણ મેં ટાઈમ છે તો ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ અને
સરપંચ શ્રી મનાલા માટે એકવાર જોરદાર તાળીઓથી અભિવાદન કરું. અને ખૂબ જ
લાઈક જય જોહાર, જય.
પ્રખર વક્તા એ પણ હવે થોડા પોલિટિક્સમાં બી આવી, પણ ખૂબ સરસ બહુ ઘણા વર્ષોથી આપણે આના વક્તા બી આવ્યું. જયેન્દ્રભાઈ.
ધન્યવાદ. જય આદિવાસી, જય આદિવાસી,
જય આદિવાસી.
પ્રકૃતિ સેવા દ્વારા ચીવલ ગામે આદિવાસી સંસ્કૃતિ નો ખૂબ સરસ કાર્યક્રમ આજના સન્માનીય આપણા સયાજીરાવ ગાયકવાડ ના વિચારશીલ જે આદિવાસી સમાજને એ તે જ રીતે આપણા આદિવાસી ઉદ્યોગપતિ તરીકે ઓળખનાર એવા પંકજભાઈ, સાથે બામસેફના રાષ્ટ્રીય આર આર પટેલ સાહેબ અને આદિવાસીને ઉજાગર કરનાર એવા ડોક્ટર દિનેશ ખાંડવી સાહેબ, સાથે અહીં તમામ આયોજક મિત્રો, ક્રાંતિકારી યુવાનો, ખૂબ વક્તાએ ખૂબ સરસ સંસ્કૃતિને ઉજાગર માટેની વાતો કરી. આપણા અને સંવિધાનની અંદર આપણને સંસ્કૃતિ બચાવવા માટે.